તો અમદાવાદમાં સર્વત્ર ગ્રુપે સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સ રજૂ કરીને રોકાણકારો અને ઘર ખરીદદારોનું ધ્યાન આકર્ષિત કર્યું છે. ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર સર્વત્ર ગ્રુપે તેના સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆત સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટિબદ્ધતાના તેર વર્ષની ઉજવણી કરી હતી. કંપની દ્વારા આયોજિત બે દિવસીય એક્ઝિબિશનમાં પ્રમુખ રોકાણકારો અને ચેનલ પાર્ટનર્સ એકત્રિત થયા હતા, જેમની સમક્ષ સર્વત્રના ઝડપથી વિકસતા પોર્ટફોલિયોની ઝલક રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિચારશીલ ડિઝાઇન સાથે પ્રકૃતિને સમાવિષ્ટ કરવાના ગ્રુપના મૂળભૂત ઉદ્દેશ્યને દર્શાવાયો હતો. વૈભવી જીવનશૈલી સાથે સભાન જીવનને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિકસિત કરવાની તેની કટિબદ્ધતાને વધુ મજબૂત કરી હતી. આ એક્ઝિબિશનમાં રોકાણકારો અને ઘર ખરીદદારો માટે વિશિષ્ટ રોકાણની યોજનાઓ અને આકર્ષક કિંમતો પણ ઓફર કરાઈ હતી.
અ, અમે લોકોએ સક્સેસફુલી તેર વર્ષ એઝ અ સર્વત્ર ગ્રુપ કમ્પ્લીટ કરેલા છે. તો આ તેર વર્ષમાં અમારી જે જર્ની રહી, જે લોકો એમને સપોર્ટ કરેલો છે, અમારા ચેનલ પાર્ટનર, અમારા એક્ઝિસ્ટિંગ ક્લાયન્ટ, એ લોકોને એક thank you કહેવા માટે જ આ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે, જ્યાં એક જ રૂફમાં અમારા જેટલા પણ પ્રોજેક્ટ ચાલે છે એ બધા જ પ્રોજેક્ટની ડિટેલ અમે બધાને પ્રોવાઈડ કરી શકીએ. અને સેમ ટાઈમે, કારણ કે અમારા પ્રોજેક્ટ તમે જોશો તો અમદાવાદના સરાઉન્ડિંગમાં આવેલા છે, ત્રીસ કિલોમીટર, ચાલીસ કિલોમીટર, પચાસ કિલોમીટર, તો એ લોકો રેગ્યુલરલી જઈ ના શકે એ પ્રોજેક્ટને ચેક કરવા કે એનું ડેવલપમેન્ટ શું ચાલી રહ્યું છે. એ ડેવલપમેન્ટ અહીંયા એમને થ્રુ પ્રેઝન્ટેશન અમે એમને બતાવી શકીએ, એમને સેટિસ્ફાઈડ કરી શકીએ, એના માટે આ પ્રોગ્રામ, આ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરેલો છે.